બસ હવે અમને એક્ટિવા આવડતું નહીં એટલે અમારે બધા વાતચીત કરવી નહીં. ઇવન વધારે. જય માતાજી. અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ. વાગ્યા છે બપોરના એક વાગી ગયો છે અને બ્લોગની શરૂઆત બહુ લેટ થઈ. અને પ્રયાગભાઈ, મમ્મી પપ્પા જમવા બેસી ગયા.
દૂધી ચણાની દાળનું શાક,
હમ
ઘઉંની રોટલી, ઘી, ગોળ અને છાશ.
યસ, વહેલા વહેલા જમવા બેસી. Good afternoon, good afternoon.
Good afternoon. Good afternoon.
નહીં સંભળાતું. હા હા હા, તડકા મશીન લાયા ભેગો જ છું બધા.
કોણમાં ભરા મશીન ના સંભળાતો.
તમે છો હતી થાય હવે તો ઉંમર થઈ નહીં મમ્મી.
ભરા.
હજી ગોળ અરે હવે ખાવાનો છે કે લાગ્યું ગોળ બધા
એ રહ્યો, પેલા વાપરી દેવાનું.
Good afternoon Dimple, good afternoon.
Good afternoon, જય માતા.
આ વચ્ચે વાંચેલો
જય માતાજી.
ઓ મસ્ત એમાં
ખાઈ જવાના ભગવાનનો ગોળ.
હા હા, આજ તો મૂડ આઈ માં એટલે આઈ ડાઈ કરે.
તમે વાત લેવા પડે ના, તમે નહીં કીધું હું જેવું કર્યું તાર કરવાનું તો એને.
ચોક મોટો નેના જાણો ના મોટો ના ઉંમર ના દેખાવી જો કે.
હોય જો અમિતા,
ચણા અને દૂધીનું શાક છે આજે તો.
લે મોહન ખાવું આજુ.
એ મોજ પડી છે આદુ.
ચણાની દાળ, ચણા દૂધી એટલે ચણાની દાળ.
આજ તો એટલું બધું લેસન આધું તો નહીં આધું.
અમિત
અડધું પૂરું થઈ ગયું.
પણ હવારે તો રોવાનું જ પેલું. મોડું થઈ જાય ને સ્કૂલે જવાનું તો રોવાનું ચાલુ કરી દે. નહીં હતું પછી ઘડિયાળમાં જુઓ કે હે હજી તો વાર એટલે પછી બંધ.
મમ્મી તો મને બીવાઈ દે, ઉઠો ને બીવાઈ દે, બરોબર આવે મને.
ચોય બીવરાવતી નહીં.
હું શું બોલું?
તો આરવ કબડ્ડી રમવા ગયા છે સ્કૂલમાંથી, તો એને લઈને આવું. ઓહો, તો આજે આરતી શું બનાવે છે જમવામાં? મારે તો ખાવા નથી, સોમવાર છે, સવા મહિનાનો સેકન્ડ સોમવાર છે મારો. તો ભગવાન ભોલેનાથની કૃપા મારા ઉપર અવિરત વહેતી રહે એવી આરતીને પ્રાર્થના કરે છે, કારણ કે આજે અમારા પાર્વતી છે. ઓહો, કહો તો ખરા, क्या बनाते हो आप? हम अभी वो तो मुझे भी मालूम है, रोते हो मुझे भी मालूम है।
રોધવાનું બનાવ્યું. બસ.
क्या बनाने का है वो तो बोलो।
નહીં બોલના, બોલવું જ નહીં.
ओहो, ऐसा नहीं चलेगा।
નહીં બોલ, નહીં બોલ.
બટાકાનું શાક. ના વાગી ગયા છે સાત અને આરો જુઓ એ પ્રેક્ટિસ કરે. આ કઈ કસરત આવી સ્પીડમાં ચલાવીને સાયકલ? હમ આવું કરું, આવું ફૂટી જાય બેટા ઢોકણું. એ આજે તો રમવા ગયા હતા તે શું કર્યું યાર? પછી કબડ્ડી યાર હાર ગए સેમીફાઈનલમાં હાર્યા. સાચું કહેજો.
હા.
હમ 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 हार जीत तो लगी रहती है बेटे, कभी डरना नहीं है, हार जीत लगी रहती। क्या बोला? થોડી કસરત કરી દઈએ આજે, ટાઈમ મળે છે તો. જો પાછો અબો અબો પકડવા માંડ્યો છે, મોટો થવા માંડ્યો છે અબો હારે હવે. लगा दिए चालीस के साठ, साठ सेट करूं, चार सेट, ચાલીસ ચાલીસ કે ચાર. મેદાન બંધ હતું, કેવું થાય? છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ.
તો કસરત થઈ ગઈ છે મિત્રો, આપણું વર્કઆઉટ બહુ થઈ ગયું, થાક લાગી જાય પછી. આવી ગયા ને પવન, પવન બધા જોડે રોટલી ખાઈ છે. ઓ રીસાઈ ગઈ છે હજી. રીસાણા છે આરતી, આજે બોલતા નથી. રાખડીઓ લેવાની બાકી રહી જાય તણી એમાં ગુસ્સા. ખુલ્લું જ છે લ્યા, કેમ ખોલતી નહીં તું?
એક સેકન્ડ, એ તો ખાલી નતું ખુલ્લું અમિત.
ખુલ્લું જ હતું આરતી, એટલે માનશે નહીં. તો ફાઇનલી સ્પેશિયલ લઈને હેડી જ છે. મને ગમે તે થાય કે આ રાખડીઓ જોવું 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 ને.
હવે પેલા લલિતબેન તો જઈએ હવે, કારણ કે
બોલો ક્યાં જવાનું? જુઓ, આરતી એમના ભાઈઓ માટે લાવી છે રાખડીઓ.
આ તો અરે યુવન માટે લાયો અને આ આ તો આધુની બધી, આ બધી આધુની.
આ છે આરવ વીરુની અને આ આધુનિક છે.
એ વીરુ, તું લાઈટો ચાલુ ના કર યાર.
બાપા બાપા જો છે મજા.
એ વીરુ, અરે વાહ,
પાવર ના પડી કશું ના થાય, બધી મજા આવે. જેવું દેખાય લાઈટ.
અરે ને ખેલાડી હો ભાઈ.
આ ચોળો કી
આ આધુના છેલ્લા પોચ ભાઈઓની.
હમ
જો આરવ, વીરુ, મંથન, આર્યન, છોટુ, નિયોમ, રિયાન, ઓમ.
સાત
ઓમની પાસે આ રહી.
બતા દે.
આ બધી આર આધુની બધી આ રહી
હમ હમ ઓકે.
રાખડી.
આ મારી ને.
હા, ભાભી રાખ.
આ રહી.
લલિત કુમાર એમની.
હા, અરે મારા પોચ ભાઈઓની.
હમ
અલ્યા એ પણ સાહેબ સારી
બધાને રાખડીઓ આવી જઈશ હવે. આરતી હવે ક્યાંથી ના ગામી જ જવાનું, પાછું બદલવા કોઈ જવાનું નહીં. વાહ ભાઈ વાહ.
બસ.
ઓકે, તો આવી ગયા છે ઘરે. હવે સવાર છે આજ. મારા માટે મોરૈયો કરે છે, મોરૈયો. સોમવાર છે એટલે તો મોરૈયાની ખીચડી કહેવાય ને હતી મોરૈયાની, હે ને?
મોરે કહેવાય.
હા, વીરુન બધી ખબર. હા, વીરુન બધી ખબર. હમણાં જોવા માટે ટકલો એ ટકલા નીચે ઉતર તું.
આ તો હાથ પર હાથ ધોઈ દે. આ તો હાથ ધોઈ દે.
તો guys, welcome back to my YouTube channel. અને હું અને આરતી ફરીથી વન્સ અગેન તમારી સમક્ષ હાજર જ છીએ. અને આજનું વાતાવરણ જોઈ લો, કુદરતનું કરામત જુઓ. કાલે વરસાદ હતો, છત્રી લઈને ફરતા હતા બે જણ, અને આજે કોરું ધાકો જુઓ. આજે નો વરસાદ, ધારેલું નહીં છે. શું હજુ આરતી વરસાદ? હા, કોઈ નક્કી નહીં હોવાનું. હમણાં આવીએ જ. હું હમણાં આરામ લેવા જ્યો ને એ વખત પાછું એક્ટિવા પર અડી ગયા ભેગો જ હતો, તો એ જી આવે પછી જમતમ કરે.
તમને એક્ટિવા નહીં આવડતું ખબર?
ઓહો, શું ફાવે? અરે એવું કહેતો છે મને, પણ સાચી વાત મને.
નહીં પડી જ. જો ઉપર પંખો ચાર જવાનું ઉપર પંખો લ હાલ જો ખબર હે તમને?
એ જ્યો આરવ જ્યો, હાલ હાલ જ્યો, મેં જ્યો જ્યો અમે જોયો અને કમન તું બોલવાની જ હતી. બોલો હવે આરતી એમ કહે કે મને એક્ટિવા નહીં આવડતી.
નહીં યાર, હું ગમે તેટલી વખત તમારા પાસે
અરે હું એક્ટિવા ના ચલાવું યાર, તો તો ચાલો, એટલે ડબલ સવારી નહીં આવડતી મને. આથી આ તો બસ હવે અમને એક્ટિવા આવડતું નહીં એટલે અમારે બધા વાતચીત કરવી નહીં, બરોબર?
રી ચડી જાય, રી ચડી જાય.
ઈવન વધારે આવડે એમ નહીં એમ તમારે તું શું બોલે આરતી યાર, આ તો કોઈ રીત છે યાર. સારું મિત્રો, આજનો વીડિયો એન્ડિંગ કરી. જય માતાજી, ગુડ નાઇટ. બોલો ગુડ નાઇટ.